ભાવનગરના અક્વાડા ગામે એક યુવાનની હત્યાના ગંભીર મામલે ઘોઘારોડ પોલીસે કાર્યવાહી કરી છે. દિનેશભાઈ ચૌહાણ પર ઘાતક હથિયાર વડે હુમલો કરાતા તેનું સારવારમાં મોત નીપજ્યું, જેથી હત્યાનો બનાવ બન્યો હતો. રાહુલ સોલંકી, અલ્પેશ સોલંકી, સુરેશ સોલંકી અને એક બાળ આરોપી સહિત કુલ ચાર આરોપીને ઝડપી લીધા હતા. તે પૈકીના ત્રણ આરોપીઓને લઈને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જેથી કેસની સંપૂર્ણ સત્યતા સામે આવી શકે. હાલમાં આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ ચાલુ છે.
અહીં જે અકવાડા જત વિસ્તાર આવેલો છે કે જ્યાં 2 દિવસ પહેલા હત્યાની ઘટનાને અંજામ આપવા તે હત્યા કરનાર ઈસમોનું બી ડિવિઝન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. તમને સીધા
તું જગ્યા બતાવતો જા, બધે જ્યાં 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 બનાવ બન્યો તો પછી ત્યાંથી ક્યાં ભાગ્યા, ગાડી ક્યાં મૂકી, હા, એ બતાવતો જા.
આજે તમામ જે ચાર ઈસમો છે, જેમાં એક બાળ કિશોર છે તેમનો પણ સમાવેશ થાય છે. પરંતુ આ જે ઘટના છે તેની અંદર 2 દિવસ પહેલા જ્યારે અલ્પેશ સોલંકી નામનો વ્યક્તિ હતો કે તેઓ વોટ્સએપ તેમજ અન્ય જે સોશિયલ મીડિયા મારફત આજે દિનેશભાઈ ચૌહાણ છે કે તેમની આ હત્યા થઈ છે, તેમજ અન્ય એક અલ્પેશભાઈ નામના વ્યક્તિ છે કે જેમની સારવાર છે તે હોસ્પિટલની અંદર ચાલી રહી છે. જોકે થોડા દિવસ પહેલા જ જે તરસમિયા વિસ્તાર આવેલો છે ત્યાં પણ હત્યાનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ આજે અકવાડા વિસ્તાર આવેલો છે કે ત્યાં આ હત્યાનો બનાવ બન્યો છે. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે બી ડિવિઝનના ઇન્ચાર્જ પીએસઆઈ જે તેમજ છે. સમગ્ર ઘટનાની અંદર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આ જે વ્યક્તિઓ છે તેમાં અલ્પેશ સોલંકી જેઓ મુખ્ય આરોપી વ્યવસ્થાથી પણ ઉપર સમજતા હોય અને પોતે ભાવનગરના ડોન હોય અથવા તો ગમે તે સમયે આજે મારામારી તેમજ હત્યા તેઓ આ ઘટના સ્થળ ઉપર તમામ જાણકારી છે તે મેળવી રહ્યા છે.
બીજો કોણ કોણ હારે હતો તારી હારે? તું ક્યાં હતો? અહીંયા હતો?
આ જે ઘટના છે તેમાં જે આરોપીઓ છે તેમના
અહીંથી
એક જ મિનિટ હો. એક જ મિનિટ હો.
ભડું.
અહીંથી આવશે, અહીંથી.
બોસ, અમે નવરા ન હોય. આ ઈ સાક્ષી આવ્યું તો અમારી પથારી ફરી ગઈ કે બધામાં અમારી ઈ સાક્ષીમાં do not ડિસ્ટર્બમાં મોબાઈલ હોય. ના ના, વાત.